Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. જેતપુરમાં આંગડિયા પેઢીમાં થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. પ્રાપ્ત માહિતી અનુસાર આંગડિયા પેઢીના સંચાલકે બાઇક પર રાખેલ ઠેલો લઈને બે શખ્સો ફરાર થયા હતા. આંગડિયા પેઢીના સંચાલકને ઠેલામાં એક લાખની રોકડ રકમ હતી, ત્યારે ચોરીની જે સમગ્ર ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ હતી. એલસીબી અને સિટી પોલીસે અમદાવાદની કુખ્યાત છારા ગેંગના બે આરોપીઓની આ મામલે ધરપકડ કરી છે. બંને આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ, ગાંધીનગર, નવસારી પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. ત્યારે પોલીસે સુજીત ઇન્દ્રકર અને ચેતન ઉર્ફે ચિન્ટુ ધમંડેની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અને કયા ગેંગના આરોપીઓ હતા?
અ, જેતપુર સિટીના એમજી રોડ ઉપર ઈશ્વર બેચર નામની જે પેઢી છે તેના કર્મચારી સાંજે દુકાન બંધ કરી અને જતા હતા. એ દરમિયાનમાં તેમની નજર ચૂકવી તેમની બાઇકમાં રાખેલ થેલો બે ઈસમો મોટરસાઇકલ લઈને આવેલા અને તે ચોરી કરી અને લઈ ગયેલા હતા. જેમાં અ, રાજકોટ ગ્રામ્ય જિલ્લાની એલસીબીએ મહેનત કરી અને અ, બે આરોપીઓ જે અમદાવાદના છારા ગેંગના હોય તે બંનેને અ, પકડી અને તેમની પાસેથી સો ટકા મુદ્દામાલ રિકવર કરેલ છે. મુદ્દામાલમાં એક લાખ રૂપિયા રોકડા અને તેમણે જે ગુનામાં વાપરેલ હતું તે મોટરસાઇકલ બંને કબજે કરવામાં આવ્યા.
સાહેબ, આરોપીઓ વિરુદ્ધ કયા કયા પોલીસ સ્ટેશનમાં ગુના છે નોંધાયેલા?
આરોપીઓ વિરુદ્ધ અમદાવાદ સિટીના નવરંગપુરા, ચાંદલોડિયા, અ, ઘણા બધા પોલીસ સ્ટેશનમાં અમદાવાદ સિટીમાં ગુના દાખલ થયેલા છે. તેમજ નવસારી ટાઉનમાં આ રીતનો ગુનો દાખલ થયેલ છે.
સાહેબ, આરોપીની એમો શું હતી? ખાસ કઈ રીતે આ લોકો ચોરીને અંજામ આપતા?
આરોપીઓ ખાસ તો રેકી કરી અને બેંક હોય અથવા એટીએમ હોય અથવા તો આંગળીયા પેઢી હોય તેનાથી દૂર રહી અને રેકી કરતા હોય છે કે આમાંથી કોણ પૈસા લઈને અહીંથી નીકળવાનું છે. પછી એમની વોચ રાખી અને એમાંથી ચોરી અથવા લૂંટનો આ લોકો અંજામ આપતા હોય છે.
જેતપુર સિટી પોલીસ તેમજ મોરબીનો બંને ગુનાનો ભેદ છે ઉકેલ્યો છે. આરોપીઓના નામ શું છે?
એક આરોપીનું નામ અ, સુજીત છે અને બીજાનું નામ છે ચિંટુ. બે આરોપીને અત્યારે હસ્તગત કરવામાં.